નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો, જેમાં રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાન ગગડ્યું અને આ સાથે લઘુત્તમ તાપમાન સાથે મહત્તમ તાપમાન પણ ઘટ્યું. જ્યારે વિગતો મુજબ 14 શહેરોનું તાપમાન 17 ડિગ્રીથી નીચે નોંધાયું, જેમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં 11.4 ડિગ્રી નોંધાયું. જ્યારે મહત્ત્વનું એ છે કે હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે 3 દિવસ બાદ તાપમાનનો પારો 1થી 2 ડિગ્રી જેટલો ગગડશે. બીજા સમાચાર જાણીએ તો ગરીબ પરિવારના 41 કરોડ લોકો માટે મોટું એલાન કરવામાં આવ્યું, જેમાં કેન્દ્ર સરકાર આયુષ્યમાન યોજનાને અત્યારે વિસ્તારવા જઈ રહી છે. જેમાં અત્યારે સ્વાસ્થ્ય વીમાને લઈને ટેન્શનમાં રહેલા લોકો માટે સારા સમાચાર આવ્યા. જે વાત તો જાણીતી જ છે, પરંતુ અત્યારે લોકસભા ચૂંટણી 2024ની નજીક છે અને ફેબ્રુઆરીમાં વચગાળાનું બજેટ પણ રજૂ કરવામાં આવશે અને આ પહેલાં અત્યારે કેન્દ્ર સરકાર આયુષ્યમાન યોજનાને અત્યારે વિસ્તારવા જઈ રહી છે. જેમાં અત્યારે એક અહેવાલ દાવો કરવામાં આવ્યો છે કે સરકાર આયુષ્યમાન યોજના હેઠળ સારવાર ખર્ચની મર્યાદા બમણી કરીને 10 લાખ રૂપિયા સુધીની કરવા અત્યારે વિચારી રહી છે. જોઈએ હવે કે સરકાર આ 10 લાખ રૂપિયા નથી કરતી કે કરે છે. તમારો શું આના ઉપર વિચાર છે કે તમે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો મોદી સરકારે એક મહત્ત્વનો નિર્ણય લીધો, જેમાં દેશમાં ખાદ્ય તેલોની કિંમતોને વધવાની અટકાવવા માટે કેન્દ્ર સરકારે તેના ઉપર લાગુ ઘટેલી ઇમ્પોર્ટ ડ્યુટીને માર્ચ 2025 સુધી લંબાવી દીધી અને નાણાં મંત્રાલય દ્વારા અત્યારે કહેવામાં આવ્યું છે કે આ ઘટેલી ડ્યુટી માર્ચ 2024માં સમાપ્ત થવાની હતી, પણ હવે તેને માર્ચ 2025 સુધી જારી રાખવામાં આવશે. જ્યારે સરકારના આ નિર્ણયથી ખાદ્ય તેલોની કિંમતો ઉપર અત્યારે સ્થિર રહેશે અને લોકોનું બજેટ પણ નહીં બગડે. જ્યારે મોદી સરકારે મોંઘવારીને કંટ્રોલમાં રાખવા માટે આ મહત્ત્વનો નિર્ણય લીધો. જ્યારે નાણાં મંત્રાલયે વધુમાં કહ્યું કે રિફાઇન્ડ સોયાબીન તેલ અને સૂર્યમુખી તેલ ઉપર મૂળ આયાત છે તે 17.5%થી ઘટાડીને 12.5% કરવામાં આવી હતી. તો એક મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે કે Defence Research and Development Organisation એટલે કે ડીઆરડીઓએ સ્ટોર ઓફિસર, એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર અને પ્રાઇવેટ સેક્રેટરી સહિતની જગ્યાઓ પર બહાર પાડી, જેમાં આ અંગે એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું અને આ ભરતી માટે અરજી પ્રક્રિયા અત્યારે શરૂ થઈ ગઈ. જ્યારે અરજી ફોર્મ સબમિટ કરવાની છેલ્લી તારીખ 12 જાન્યુઆરી 2024 છે અને આ ભરતી યોજના દ્વારા કુલ 102 જગ્યાઓ ભરવામાં આવશે, જેમાં આપવામાં આવેલ તમે સરનામે તમારું મોકલવાની રહેશે. જ્યારે જે રસ ધરાવતા ઉમેદવારો તે drdo.governmentની ખાતે ડીઆરડીઓની વેબસાઇટ ઉપર જઈને પોસ્ટ મારી અરજી કરી શકે છે.
તો અત્યારે કેન્દ્ર સરકાર દેશમાં નકલી સિમ કાર્ડ અને તેના જેવા અન્ય ગુનાઓને ડામવા માટે કમર કસવા જઈ રહી છે, જેમાં ટેલિકોમ બિલ 2023 સંસદના બંને ગૃહોમાં પસાર થયું અને આ બિલમાં નકલી સિમ ખરીદવા ઉપર 3 વર્ષની જેલ અને 50 લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ કરવામાં આવી. સાથે વપરાશકર્તાઓની સુરક્ષાનું પણ પૂરતું ધ્યાન આપવામાં આવશે. જ્યારે ટેલિકોમ બિલની વિશે વાત કરતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે આ બિલમાં કેવા કડક કાયદાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે તમે વેબસાઇટ ઉપર જઈને જોઈ શકો છો. તો યોગી સરકારે એક મહત્વનો નિર્ણય લીધો, જેમાં અયોધ્યામાં શ્રી રામ મંદિરના ઉદ્ઘાટન આડે હવે માત્ર એક જ મહિનો બાકી છે અને ઉદ્ઘાટનની તૈયારીઓ ચાલી રહી છે. જ્યારે આ દરમિયાન ગુરુવારે યોગી સરકારે એક મોટો નિર્ણય લીધો, જેમાં સરકારે 22 જાન્યુઆરી અયોધ્યામાં તમામ હોટલ અને ધર્મશાળાઓનું પ્રી બુકિંગ રદ કરવાનો નિર્ણય લીધો. જ્યારે વીઆઈપી સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ ખાસ નિર્ણય લેવામાં આવ્યો છે અને સમીક્ષા બેઠક બાદ આપવામાં આવેલી સૂચનાઓ અનુસાર અયોધ્યામાં શ્રી રામ મંદિરના ઉદ્ઘાટનના દિવસે હોટલ અને ધર્મશાળામાં પહેલેથી બુકિંગ કરીને પણ રદ કરવામાં આવ્યું છે. તો રાજ્યના ખેડૂતો માટે ખુશ ખબર છે, જેમાં હવે ખેડૂતોને રાતના સમયે પિયત માટે નહીં થવું પડે હેરાન, કારણ કે હવે રાજ્યના તમામ ખેડૂતોને રાતના બદલે દિવસે વીજળી મળશે. જેમાં ખેડૂતોની છેલ્લા ઘણા સમયથી અત્યારે દિવસે વીજળી આપવાની માંગને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટેકો આપ્યો છે. જેમાં એક વર્ષના તમામ ખેડૂતોને દિવસે વીજળી મળી રહે તેવી મોટી જાહેરાત ગઈકાલે કરી હતી. જેમાં અરવલ્લીના મોડાસાની મુલાકાતે પહોંચેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોલક્ષી જાહેરાત કરી અને કહ્યું કે એક જ વર્ષમાં રાજ્યના તમામ ખેડૂતોને દિવસે વીજળી મળશે અને તે ડિસેમ્બર 2024 સુધીમાં ખેડૂતોને દિવસે વીજળી આપવાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વચન આપ્યું છે. તો ભરતીને લઈને મોટા સમાચાર આવ્યા, જેમાં ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડની વિદ્યુત સહાયકની ભરતીને લઈને મોટા સમાચાર છે. જેમાં વાત કરીએ તો અગાઉ રદ કરવામાં આવેલી ભરતી બાદ હવે મોટો નિર્ણય લેવામાં આવ્યો, જેમાં આજે જીઈટીસીઓ દ્વારા ભરતીની નવી તારીખ જાહેર કરવામાં આવી, જે મુજબ 28 અને 29 ડિસેમ્બરે પોલ ટેસ્ટ લેવાશે. મહત્વનું એ છે કે અલગ અલગ 6 જગ્યાઓ ઉપર ફ્લાઇંગ ટેસ્ટ લેવાશે અને આ સાથે 7 જાન્યુઆરીએ લેખિત પરીક્ષા લેવામાં આવશે. તો કોરોના આવ્યો પાછો હવે, કારણ કે વાત કરીએ તો કોરોનાની નવી ઇનિંગ આખા દેશમાં ફરી શરૂ થઈ ગઈ, ત્યારે અમદાવાદમાં કોરોનાના કેસો વધી રહ્યા છે. જેમાં વાત કરીએ તો શહેરમાં કોરોનાના વધુ 6 કેસો આવ્યા હતા, જેમાં 6માંથી 3 લોકો વિદેશના પ્રવાસી હોવાનું સામે આવ્યું હતું. જ્યારે ગઈકાલના 7માંથી એક દર્દીને સારવાર બાદ રજા પણ આપવામાં આવી. જ્યારે નવરંગપુરા, સરખેજ તથા નારાયણપુરા કેસો સામે આવ્યા, જેથી અત્યાર સુધી કોરોનાના કેસની સંખ્યા 12 સુધી પહોંચી ગઈ છે. ત્યારે આ તમામ સેમ્પલ જીનોમ સિક્વન્સ માટે અત્યારે મોકલવામાં પણ આવી રહ્યા છે.
તો નીતિન ગડકરીએ કર્યું એલાન, જેમાં આવનાર વર્ષ એટલે કે 2024ના માર્ચ મહિના સુધી હાઈવે ઉપર મોટા ફેરફાર થવાના છે, જેમાં સરકાર GPS based toll collection system લાવશે અને માર્ગ પરિવહન અને હાઈવે મંત્રી નીતિન ગડકરીએ પોતે તેની જાણકારી આપી છે, જેમાં તેમણે કહ્યું કે હાઈવે ટોલ પ્લાઝાની હાલની વ્યવસ્થાને બદલવા માટે સરકાર આવનાર વર્ષ માર્ચ સુધી GPS based toll tax collection system સહિત નવી ટેકનોલોજી રજૂ કરશે, જેની અત્યારે આપણે રાહ જોવાની રહેશે. તો કોંગ્રેસ એમએલએ કિરીટ પટેલની નારાજગી મામલે અમિત ચાવડાની પ્રતિક્રિયા સામે આવી, જેમાં અમિત ચાવડાએ કહ્યું કે કિરીટ પટેલ સાથે મારે વાતચીત થઈ, જેમાં થોડા દિવસોમાં કોંગ્રેસના ધારાસભ્યોની બેઠક મળશે અને સંગઠનના પ્રશ્નોને લઈને અમે આ બેઠકમાં ચર્ચા કરીશું. જ્યારે આ સાથે ધારાસભ્ય પદેથી ચિરાગ પટેલના રાજીનામા મુદ્દે અમિત ચાવડાએ કહ્યું કે વિધાનસભામાં 156 બેઠક જીત્યા બાદ પણ ભાજપમાં અત્યારે અસંતોષ છે, જેમાં અત્યારે આમાં સંતોષ ન થવો જોઈએ. તો ગુજરાતમાં અત્યારે રવિ પાકોનું વાવેતર લગભગ પૂર્ણ થવા પામ્યું છે અને ખેડૂતોને ગત વર્ષે રવિ પાકના રેકોર્ડ બ્રેક ભાવ મળ્યા હતા. ત્યારે અત્યારે ગુજરાતમાં હાલની સ્થિતિએ રવિ પાકોનું પણ અત્યારે પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું, જેમાં અત્યાર સુધી ગુજરાતમાં 40.77 લાખ હેક્ટરમાં રવિ પાકોનું વાવેતર થયું છે, જેથી ખેડૂતો માટે આ વર્ષે પણ ખૂબ જ ફાયદાકારક નીવડશે તેવું કૃષિ મંત્રી રાઘવજી પટેલે ગઈકાલે નિવેદનમાં જણાવ્યું હતું. તો સાક્ષી મલિકની બહાર નીકળવાની સાથે ભારતને અત્યારે કુસ્તી જગતમાં એક મોટો ફટકો પડ્યો છે, જેમાં સાક્ષી મલિકે ગઈકાલે કુસ્તી છોડવાનું એલાન કર્યું હતું, જેમાં યૌન શોષણના આરોપી પૂર્વ અધ્યક્ષ બ્રજભૂષણના સાથી સંજયસિંહ બબલુ કુસ્તી સંઘના પ્રેસિડેન્ટ બનતા સાક્ષી મલિકે કુસ્તી છોડવાનું યોગ્ય સમજાયું હતું. અને સાક્ષીનું કહેવું છે કે આ નવો પ્રેસિડેન્ટ પણ બ્રજભૂષણ જેવો છે, જે પોતાની નિવૃત્તિનું એલાન કરતા સાક્ષી મલિક રડી પડી હતી અને બોલ્યા બાદ રડતા રડતા બહાર નીકળી ગઈ હતી. તો કેનેડામાં વધુ એક વિદ્યાર્થીનું મોત થયું, જેમાં નવસારીના વિદ્યાર્થીનું વિદેશમાં કમકમાટી ભરી મોત થયાના સમાચાર સામે આવ્યા, જેમાં કેનેડાના ટોરન્ટો વિસ્તારમાં આવેલા ટાઉન હાઉસમાં ઓન એક્ટિવા એવેન્યુ વિસ્તારમાં દુર્ઘટના ઘટી હતી, જેમાં એક વિદ્યાર્થીનું અત્યારે મોત થયું છે. તો આગળ કપાસના ભાવની વાત કરીએ તો રાજકોટમાં ગઈકાલના કપાસના ભાવ 1111 રૂપિયાથી 1479 રૂપિયા સુધીના બોલાયા, જ્યારે અમરેલીમાં ગઈકાલના કપાસના ભાવ છે તે 992 રૂપિયાથી 1496 રૂપિયા સુધી બોલાયો, જ્યારે સાવરકુંડલામાં ગઈકાલના કપાસના ભાવ છે તે 1100થી 1436 રૂપિયા સુધીના બોલાયો, જ્યારે જસદણમાં ગઈકાલના કપાસના ભાવ 1180 રૂપિયાથી 1430 રૂપિયા સુધી બોલાયો. જ્યારે સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો 1100 રૂપિયાથી 1420 રૂપિયા સુધીના સરેરાશ ભાવ અત્યારે તમામ ગુજરાતમાં બોલાયા છે. તો હર્ષ સંઘવીનું અત્યારે નિવેદન સામે આવ્યું, જેમાં સંઘવીએ ન્યૂડ કોલને લઈને અપીલ કરી, જેમાં અત્યારે વાત આવી છે કે રાજ્યમાં ન્યૂડ કોલ દ્વારા લોકોને ફસાવવાની ઘટનાઓ પણ અત્યારે વધારો થઈ રહ્યો છે. અને આ તરફ હવે હર્ષ સંઘવીએ અપીલ કરી કે ન્યૂડ કોલ કરીને ફસાવતા લોકોથી ડરવાની કોઈ જરૂર નથી અને આ પ્રકારની ઘટના બને તો તરત પોલીસ સ્ટેશન જાઓ અને આપઘાત કરવાની કોઈ જરૂર નથી. અને આ સાથે તેમણે કહ્યું કે આ પ્રકારની ઘટનામાં ક્યાંયની સાથ ન મળે તો મને સંપર્ક કરો, જ્યારે તંત્ર આવા લોકો સામે કડક પગલાં લેશે. તો અમદાવાદમાં પોલીસે જાહેરનામું બહાર પાડ્યું, જેમાં 25 ડિસેમ્બરે નાતાલની ઉજવણીને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ અમદાવાદમાં અમુક જગ્યાએ તો નાતાલની ઉજવણીની તૈયારી પણ શરૂ કરી દીધી, જેને લઈને ત્યારે અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું, જેમાં નાતાલ અને નવા વર્ષની ઉજવણીને લઈને રાત્રિના 12થી 12:30 વાગ્યા સુધી ફટાકડા ફોડવાની અત્યારે છૂટ આપવામાં આવી. જો કે પ્રતિબંધિત ફટાકડા ફોડવાની મનાઈ આપી અને શહેરીજનો બંને દિવસ ધામધૂમથી ઉજવણી કરી શકે તે માટે આ રાહત આપવામાં આવી છે.